હેલો બાળ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ-બે, વિષય gujarati, pragna, ekam 15, પવન અને સૂર્ય. એકમ પંદરમાં આપણે સ્વાધ્યાય પોથીમાં કઈ રીતે લખવું અને તેમાં આવતી પ્રવૃત્તિઓની સમજ મેળવીશું. તેના આધારે તમે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં સરળતાથી લખી શકશો. તો ચાલો શીખીએ ekam 15, પવન અને સૂર્ય. સૌપ્રથમ અહીં કેટલાક શબ્દ આપેલા છે અને લખો એમ કહ્યું છે. આ શબ્દ આપણે વાંચવાના છે અને સાથે સાથે લખતું જવાનું છે. તો ચાલો આપણે શબ્દો લખીએ. પ્રથમ શબ્દ છે પ્રત્યેક, પ્રત્યેક. પ્રાર્થના, પ્રાર્થના. પ્રક્રિયા, પ્રક્રિયા. પ્રધાન, પ્રધાન. ટ્રેન, ટ્રેન. રાષ્ટ્ર, રાષ્ટ્ર. ડ્રમ, ડ્રમ. પૃષ્ઠ, પૃષ્ઠ. ત્યારબાદ નીચે હજુ કેટલાક શબ્દ આપેલા છે. પ્રચાર, પ્રચાર. પ્રસાર, પ્રસાર. પ્રાણ, પ્રાણ. પ્રકાર, પ્રકાર. પ્રસાદ, પ્રસાદ. પ્રતિજ્ઞા, પ્રતિજ્ઞા. સૃષ્ટિ, સૃષ્ટિ. નૃપ, નૃપ. કૃપા, કૃપા. મૃગ, મૃગ. ગૃહ, ગૃહ. મૃત, મૃત. આ રીતે આપણે શબ્દ વાંચીશું અને લખતા જઈશું. ત્યારબાદ નીચે હજુ કેટલાક શબ્દ આપેલા છે જે રેફવાળા છે. વ ઉપર જે અર્ધચંદ્રાકાર કરેલો છે તેને રેફ કહેવાય છે. જે અક્ષરની ઉપર આવો રેફ હોય તેની આગળ આપણે ર વાંચીએ છીએ. ગર્વ, ગર્વ. સર્વ, સર્વ. હર્ષ, હર્ષ. સર્પ, સર્પ. કર્જ, કર્જ. ચર્ચ, ચર્ચ. તર્જ, તર્જ. વર્ષા, વર્ષા. ચર્ચા, ચર્ચા. સમર્પણ, સમર્પણ. આચાર્ય, આચાર્ય. તર્પણ, તર્પણ. અર્પણ, અર્પણ. શર્મિલા, શર્મિલા. આ રીતે આપણે શબ્દ વાંચીશું અને લખીશું. ત્યારબાદ ચિત્ર જોઈને નામ લખો. અહીં કેટલાક ફળના ચિત્ર આપેલા છે, તેના આપણે નામ લખવાના છે. કેરી, જમરૂખ, સફરજન, પપૈયું, ચીકુ, કેળું, દાડમ, તરબૂચ. આ રીતે આપણે ચિત્ર જોઈને ફળના નામ લખીશું. ત્યારબાદ નીચે કેટલાક ફળ આપેલા છે, તેની સામે આપણે જે ફળના જેવા પાન હોય તે બંનેને એકબીજા સાથે જોડીશું. પ્રથમ ચિત્રના પાન છે તે આંબાના છે, તેની સાથે કેરીને જોડીશું. ત્યારબાદ બીજું ચિત્ર છે તેમાં પાન પપૈયાના છે, તો આપણે તેને પપૈયા સાથે જોડીએ. ત્રીજા ચિત્રમાં પાન લીંબુડીના છે, તો આપણે તેને લીંબુ સાથે જોડીએ. ત્યારબાદ છેલ્લા ચિત્રમાં દ્રાક્ષના વેલાના પાન છે, તો આપણે તેને દ્રાક્ષ સાથે જોડીએ. આ રીતે જે ફળના જે ઝાડ છે તેની સાથે જોડીશું. ત્યારબાદ પ્રકાશ, પૂર્વા, રાષ્ટ્ર જેવા રકારવાળા દસ શબ્દ લખો. અહીં આપણે શીખેલા દસ શબ્દ લખીએ. હર્ષલ, પ્રાથમિક, પર્વત, પ્રતિજ્ઞા, પ્રથમ, પ્રામાણિક, ધાર્મિક, હર્ષદ, ભાર્ગવ અને પાર્થિવ. આ રીતે આપણે રકારવાળા શબ્દ લખીશું. તમે બીજા શબ્દ પણ લખી શકો છો. ત્યારબાદ અથી શરૂ થતા દસ શબ્દ લખો. અહીં આપણે જે શબ્દ અથી શરૂ થાય છે તેવા શબ્દ લખવાના છે. અજગર, અમૃત, અવધિ, અચ્ચર, અનુભવ, અમર, અલંકાર, અક્ષર, અસંભવ, અવની. આ રીતે તમે અથી શરૂ થતા બીજા અન્ય શબ્દ પણ લખી શકો છો. હવે વાંચો અને લખો. અહીં કેટલાક શબ્દ આપેલા છે તે આપણે વાંચવાના છે અને સામેની લીટીમાં લખવાના છે. આશીર્વાદ, પિતૃ, પ્રગાઢ, પ્રવૃત્તિ અને નિસર્ગ. આ રીતે આપણે શબ્દ વાંચીશું અને લખીશું. ત્યારબાદ શબ્દ પરથી વાક્ય બનાવો. અહીં કેટલાક શબ્દ આપેલા છે. આ શબ્દોને આધારે આપણે વાક્ય બનાવવાના છે. એક, મૃગ. હિમાલયમાં કસ્તુરી મૃગ જોવા મળે છે. બે, વર્ષા. વર્ષા ઋતુમાં વરસાદ આવે છે. ત્રણ, ટ્રેન. ટ્રેન પાટા ઉપર દોડે છે. ચાર, પ્રસાદ. મંદિરમાં પ્રસાદ વહેંચાય છે. પાંચ, સ્વર્ગ. સ્વર્ગમાં ભગવાન રહે છે. આ રીતે આપણે શબ્દ પરથી વાક્યો બનાવીશું. ત્યારબાદ ફકરો વાંચી જોડાક્ષર શોધીને લખો. અહીં આપેલો ફકરો આપણે વાંચવાનો છે અને તેમાં આપેલા જોડાક્ષર શોધીને આપણે નીચેની લીટીઓમાં લખવાના છે. શાળાના મેદાનમાં સ્પર્ધા ચાલુ હતી. રંગબેરંગી વસ્ત્રોમાં બાળકોએ નૃત્ય શરૂ કર્યું.
ખૂબ આકર્ષક દ્રશ્ય હતું. આ રીતે આપણે જેટલા જોડાક્ષર આપેલા છે તે હવે લીટીઓમાં લખીએ. સ્પર્ધા, વસ્ત્રો, નૃત્ય, કર્યું, આકર્ષક અને દ્રશ્ય. આ રીતે આપણે જોડાક્ષરવાળા શબ્દ લખીશું. હવે ઋતુ મુજબના ફળોના નામ લખો. અહીં શિયાળો, ઉનાળો અને ચોમાસામાં થતા વિવિધ ફળોના નામ લખવાના છે. શિયાળો: જમરૂખ, સીતાફળ, બોર વગેરે જેવા ફળો શિયાળામાં થાય છે. ઉનાળો: તરબૂચ, કેરી, શક્કરટેટી વગેરે જેવા ફળો ઉનાળામાં થાય છે. કેળા, જાંબુ અને દાડમ વગેરે જેવા ફળો ચોમાસામાં થાય છે. ત્યારબાદ અહીં એક ચિત્ર આપેલું છે. ચિત્ર જોઈને વાક્યો લખવાના છે. તે શાળાનું ચિત્ર છે, તો અહીં આપણે વાક્યો લખીએ. એક, આ શાળા છે. ત્યારબાદ એક છોકરી ઝાડને પાણી આપે છે. મેદાનમાં બાળકો લસરપટ્ટી પર રમે છે. મેદાનમાં એક ઝાડ છે. શાળામાં રજા પડે ત્યારે બાળકો શાંતિથી ઘરે જાય છે. મારી શાળા ખૂબ જ સુંદર છે. આ રીતે આપણે શાળા વિશે વાક્યો ચિત્રને આધારે લખીશું. ત્યારબાદ વાક્ય બનાવો. અહીં કેટલાક શબ્દ આપેલા છે. આ શબ્દોને આધારે આપણે વાક્ય બનાવવાના છે. અહીં એક ઉદાહરણ આપેલું છે. પપ્પા અમદાવાદ ગયા. બે, મારી પાસે સફેદ રંગનું શર્ટ છે. ત્રણ, મેં એક મુઠ્ઠીમાં બોર ખાધા. ચાર, હું દરરોજ સવારે વ્યાયામ કરું છું. પાંચ, કમર પર પટ્ટો બંધાય છે. આ રીતે આપણે શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવીશું. ત્યારબાદ ચિત્ર જોઈને નામ લખો. અહીં કેટલાક ચિત્ર આપેલા છે. તે તમામ ચિત્ર આપણે શીખેલા છીએ, તો ચાલો આપણે તેના નામ લખીએ. સૈનિક, પતંગ, કેળું અને હરણ. આ રીતે આપણો ekam 15 પૂર્ણ થાય છે. વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધોરણ એક અને બેના તમામ એકમના વિડીયોઝ આપણી ચેનલ પરથી મળી રહેશે. Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.